Hello friends, welcome to Apnu Rasodu. આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ લંચ બોક્સમાં, બ્રેકફાસ્ટમાં અથવા તો ડિનરમાં ખાઈ શકાય એવા ટેસ્ટી અને હેલ્ધી હરાભરા મુઠિયાની સરળ રીત. જો તમે એકના એક દૂધીના મુઠીયા ખાઈને કંટાળી ગયા હોય તો આ રીતે તમે હરાભરા મુઠિયા બનાવશો તો ઘરમાં બધાને ખૂબ જ ભાવશે. અને આપણે આની અંદર ભરપૂર પ્રમાણમાં શાકભાજી ઉમેર્યા છે તો આ હેલ્ધી પણ છે. તો તેના માટે એક મોટો વાટકો ભરી ધોઈને સમારેલી મેથીની ભાજી, એક મોટો વાટકો ભરી ધોઈને સમારેલી પાલક, એક મોટો વાટકો ભરી અને વટાણા લેવાના છે. લોટની અંદર એક વાટકો જુવારનો લોટ, એક વાટકો સોજી, એક વાટકો ઘઉંનો ઝીણો લોટ, એક વાટકો બાજરીનો લોટ અને અડધો વાટકો ચણાનો લોટ. ધોઈને સમારેલા ધાણા, દહીં ત્રણથી ચાર ચમચી, ત્યારબાદ દળેલી ખાંડ, અજમો, લીંબુનો રસ અને સ્વાદ અનુસાર મીઠું લઈશું અને ચપટી ખાવાનો સોડા લેવાનો છે. સ્વાદ અનુસાર મીઠું, હિંગ, ગરમ મસાલો, ધાણા જીરું અને હળદર. આની અંદર લાલ મરચું એડ નથી કરવાનું. તીખાસ માટે લીલા મરચાં એડ કરવાના છે. દસથી બાર નંગ લીલા મરચાં, પચીસથી ત્રીસ કળી લસણ અને એક મોટો ટુકડો આદું. બધી જ વસ્તુને આપણે મિક્સરમાં ક્રશ કરી લઈશું એટલે આદુ મરચાં લસણની પેસ્ટ તૈયાર થાય. સ્ટીમરમાં પાણી ભરી અને ગરમ કરવા મૂકી દેવાનું અને જે પ્લેટમાં તમારે મુઠિયા બનાવવાના હોય એની ઉપર તેલ લગાવી દેવાનું એટલે મુઠિયા ચોંટે નહીં. હવે આ મિક્સરની અંદર પહેલાં વટાણા ક્રશ કરી લઈશું. ચાલુ બંધ ચાલુ બંધ કરીને આ રીતે દરદરા ક્રશ કરી લેવાના. ત્યારબાદ આદુ મરચાં લસણને પણ ક્રશ કરી લઈશું. તીખાસ તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછી લઈ શકો છો. હવે એક મોટા વાસણમાં વટાણા લઈશું ક્રશ કરેલા, પાલક, મેથી, તેની અંદર થોડા ધોઈને સમારેલા કોથમીરના પાન, ત્યારબાદ આદુ મરચાં લસણની પેસ્ટ, મસાલા કરી દઈશું. આની અંદર અમે લાલ મરચું એડ નથી કર્યું કેમ કે આ હરાભરા મુઠિયા છે. જો લાલ મરચું એડ કરીશું તો તેનો કલર બદલાઈ જશે એટલા માટે. અજમાને આ રીતે હાથેથી મસળીને નાખીશું એટલે વટાણા હોવાથી પચવામાં હળવા બની જાય મુઠિયા. અજમો નાખીશું તો થોડી દળેલી ખાંડ નાખીશું અને દહીં નાખીશું. આ મુઠિયાનો ટેસ્ટ થોડો ખાટો, મીઠો અને તીખો હશે તો વધારે ટેસ્ટી લાગશે. તેલ નાખીશું મોવણ માટે. અહીંયા અમે મીડિયમ ખાટું દહીં લીધું છે, ચાર મોટી ચમચી.
મોવણ માટે તેલ ત્રણ ચમચી જેટલું એડ કર્યું છે, કેમ કે આની અંદર શાકભાજી વધારે છે એટલે વધારે પડતા મોવણની જરૂર નથી. હવે બધા લોટ એડ કરી દઈશું. આની અંદર અમે પાંચ પ્રકારના લોટ લીધા છે, પણ જો તમારી પાસે કોઈ લોટ ના હોય તો તમારે સ્કીપ કરવાનો, અથવા તો તમારે જો કોઈ બીજો લોટ એડ કરવો હોય તો તમે કરી શકો છો. અમે જેટલા લોટ બતાવ્યા છે એટલા જ લોટ આમાં એડ કરવા એવું જરૂરી નથી. તમે તમારી પસંદગી પ્રમાણેના લોટ આની અંદર ઉમેરી શકો છો. આદુ, મરચાં, લસણની બધી જ પેસ્ટ અમે એડ કરી દીધી છે. આ વધારે તીખા મરચાં નથી એટલે અમે એ વધારે લીધા છે, પણ જો તમે તીખા મરચાં લેતા હોય તો ઓછા લેવાના. ચપટી બેકિંગ સોડા નાખી અને તેની ઉપર લીંબુનો રસ એડ કરી દેવાનો, એટલે મુઠિયા એકદમ સોફ્ટ તૈયાર થાય. હવે પહેલાં બધું મસળી લેવાનું, પછી જરૂર પૂરતું જ પાણી એડ કરવાનું. લોટ ઢીલો ના થઈ જાય તેનું ધ્યાન રાખવાનું. આ રીતના મુઠિયા તમે ક્યારેય નહીં બનાવ્યા હોય ફ્રેન્ડ્સ. આ એકદમ ટેસ્ટી બને છે અને હેલ્ધી તો છે જ. આ રીતનો લોટ બાંધી દેવાનો. બીજી બાજુ આપણે સ્ટીમરમાં પાણી ગરમ કરવા પણ મૂકી દેવાનું અને જે પ્લેટમાં મુઠિયા બનાવવાના હોય એ પ્લેટ એની ઉપર મૂકી દઈશું. હવે તેલવાળો હાથ કરી અને આવી રીતે નાના નાના મુઠિયા વાળીશું. આના પહેલાં અમે ઘણા બધા મુઠિયાની રીત મૂકેલી છે ફ્રેન્ડ્સ, અને બધા જ મુઠિયા ખૂબ જ ટેસ્ટી બને છે અને બધા જ અલગ અલગ પ્રકારના મુઠિયાની રીત મૂકેલી છે, તો તેની લિંક પણ હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. આ રીતે નાના નાના મુઠિયા વાળી અને આપણે પ્લેટ ઉપર મૂકતા જઈશું. બધા જ મુઠિયા આ રીતે વાળી લેવાના અને એકની ઉપર એક મુઠિયા આપણે મૂકી દઈશું પ્લેટ ઉપર આવી રીતે. હવે સ્ટીમરનું ઢાંકણ બંધ કરી અને તેને વીસથી પચીસ મિનિટ માટે ફૂલ ફ્લેમ ઉપર સ્ટીમ થવા દઈશું. જો તમારી પાસે સ્ટીમર ના હોય તો કોઈ મોટા વાસણમાં પણ તમે સ્ટીમ કરી શકો છો. પચીસ મિનિટ પછી ગેસ બંધ કરી થોડીવાર માટે આપણે તેને સીજાવા દીધા હતા અને મુઠિયા આપણા સરસ રીતે સીજાઈ ગયા છે અને ઠંડા થઈ ગયા છે. તો તેને આપણે આ રીતે ફરીથી ઢાંકી અને થોડીવાર માટે રહેવા દેવાના, એટલે સરસ રીતે સીજાઈ જાય. હવે આપણે બધા જ મુઠિયાને એક પ્લેટમાં લઈ લઈશું અને તેને નાના નાના ટુકડામાં સમારી લઈશું. અહીંયા મારી એક રિક્વેસ્ટ છે ફ્રેન્ડ્સ, જો તમને અમારી રેસીપી પસંદ હોય અને હજુ સુધી અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલા બેલ આઇકોનને પ્રેસ કરજો, જેથી આવનારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અને જે વધુમાં વધુ અમારા વિડીયોને લાઇક અને શેર ચોક્કસથી કરજો. આ રીતે બધા જ મુઠિયાને આપણે સમારી લઈશું.
હવે આપણે મુઠિયાનો વઘાર કરીશું, તો તેના માટે રાઈ, તલ અને મીઠો લીમડો લઈ લીધો છે. એક વાસણમાં ત્રણથી ચાર ચમચા તેલ નાખી દઈશું. તેલ ગરમ થાય એટલે તેની અંદર રાઈ ઉમેરીશું. રાઈ તતડે એટલે તેમાં મીઠો લીમડો અને તલ એડ કરીશું. આ મુઠિયા તમે વઘાર્યા વગર પણ ખાઈ શકો છો. જો તમે ડાયટ કરતા હોય અને હેલ્થ કોન્શિયસ હોય તો તમે વઘાર્યા વગરના મુઠિયા પણ ખાઈ શકો છો, પણ આને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે તેનો વઘાર કરીએ છીએ. હવે મુઠિયા એડ કરી અને આવી રીતે તેને મિક્સ કરી દઈશું, એટલે તેની આ બધા જ મુઠિયા ઉપર તેલ અને રાઈ તલનું કોટિંગ થઈ જાય અને મુઠિયા ખાવામાં ટેસ્ટી લાગે. જો તમને કડક મુઠિયા ગમતા હોય તો તમારે ધીમા ગેસે થોડીવાર માટે તેને રહેવા દેવાના અને હલાવતું રહેવાનું, એટલે મુઠિયા સરસ કડક થઈ જશે. આ આપણા એકદમ ટેસ્ટી એવા હરાભરા મુઠિયા તૈયાર થઈ ગયા છે ફ્રેન્ડ્સ. તમે ક્યારેય હરાભરા મુઠિયા બનાવો છો કે નહીં ફ્રેન્ડ્સ, તે અમને કમેન્ટમાં જણાવજો અને જો ના બનાવતા હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. આ મુઠિયા બાળકોને તમે લંચ બોક્સમાં પણ આપી શકો છો. એટલા હેલ્ધી છે કે સાંજે તમે ડિનરમાં પણ આ મુઠિયા ખાઈ શકો છો. આની અંદર આપણે ઘણા બધા પ્રકારના લોટ અને વેજીટેબલ્સ એડ કર્યા છે. તો તૈયાર છે આપણા હરાભરા મુઠિયા ફ્રેન્ડ્સ. તમને અમારી આ મુઠિયાની રીત કેવી લાગી તે અમને કમેન્ટ કરીને જણાવજો. તમે આ મુઠિયા ચા સાથે, સોસ સાથે, ચટણી સાથે કે દૂધ સાથે, બધાની સાથે ખાઈ શકો છો અને એમનેમ પણ આ મુઠિયા ખાવાની ખૂબ જ મજા આવે છે. હું તમને એક મુઠિયું એકદમ નજીકથી પણ બતાવી દઉં. આ કેટલા સોફ્ટ તૈયાર થયા છે તમે જુઓ, એકદમ સોફ્ટ તૈયાર થાય છે, અડતાની સાથે તૂટી જાય એવા. જે લોકોને ચાવવાની તકલીફ હોય એ લોકો પણ આ મુઠિયા પેટ ભરીને ખાઈ શકે છે. તો ફરી મળીશું બીજી આવી નવી નવી હેલ્ધી અને ટેસ્ટી રેસીપી સાથે. બાય.